ધાનેરાની ઉપવેદ સાયન્સ સ્કૂલ ખાતે ગતરોજ વિધાનસભાનું સત્ર ચાલ્યું હતું, જેમાં બાળકોએ ગુજરાત રાજ્યના અધ્યક્ષ સહિત પક્ષ વિપક્ષની ભૂમિકા ભજવી હતી. બાળકો ગુજરાત વિધાનસભાને સમજે અને લોકશાહીને સમજે તેવા ઉદ્દેશ સાથે બાળ વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સાથે વિવિધ વિભાગના મંત્રીઓ તો બીજી તરફ વિરોધ પક્ષના નેતા સહિતના ધારાસભ્યોએ શિક્ષણ, આરોગ્ય અને ખેતીને લગતા પ્રશ્નો રજૂ કર્યા હતા, તો બીજી તરફ સત્તા પક્ષ તરફથી પોતાના વિભાગ પ્રમાણે મંત્રીઓએ જવાબ આપ્યા હતા. બાળ વિધાનસભામાં પણ વિરોધ પક્ષ તરફથી મુખ્ય અને જટિલ તેવા સિંચાઈના પાણી બાબતે અધ્યક્ષ સમક્ષ પ્રશ્નોત્તરી કરી હતી.
અધ્યક્ષશ્રી, ધાનેરા મત વિસ્તારમાં પાણીની વિકટ સમસ્યા છે. આખો તાલુકો પશુપાલન અને ખેતી પર આધારિત છે, જેથી સત્વરે મારા મત વિસ્તારમાં સિંચાઈના પાણીની વ્યવસ્થા થાય તેવી હું વિનંતી કરું છું.
ધાનેરા તાલુકાની આર્થિક અને શિક્ષણ તેમજ સિંચાઈના પાણી પર ટકેલી છે, જેની રજૂઆત વર્ષોથી થતી આવી છે. નવી પેઢીના બાળકોને પણ સમજણ આવી ગઈ છે કે પાણી કેટલું મહત્વનું છે. ગતરોજ બાળ વિધાનસભામાં બાળકોએ એક દિવસ માટે અલગ અલગ મંત્રી પદ સંભાળ્યા હતા.
અમે આજે બાળ વિધાનસભાનું આયોજન કરેલ છે, જેની મદદથી બાળકો લાઈવ વિધાનસભાની અંદર જે પણ પ્રશ્નોત્તરી થાય છે, કેવી રીતે થાય છે અને એનું મહત્ત્વ શું હોય છે, આપણા વિધાનસભાની અંદર જે પણ કાર્ય થાય છે એ અમે અમારી સ્કૂલની અંદર લાઈવ કરીને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તેથી બાળકો સારી રીતે આ વિધાનસભા કેવી રીતે ચાલે છે એને સમજી શકે.
કેવા કેવા વિભાગ ઊભા કર્યા સાહેબ તમે?
અમે આની અંદર શિક્ષણ વિભાગ, ગૃહ વિભાગ, કૃષિ વિભાગ, આરોગ્ય વિભાગ, આ બધા વિભાગો ઊભા કર્યા છે અને સામે પ્રશ્નોત્તરી કરવા માટે ધારાસભ્યશ્રીઓને પણ બેસાડેલા છે.